હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમારી સમક્ષ લઈને આવ્યો છું TET one TET two update બે હજાર પચીસ, જેમાં ની સ્ક્રીન પર તમને દેખાય છે તે સમગ્ર મુદ્દાની છે એ આજે આપણે ચર્ચા કરવાના છીએ. ખૂબ જ અગત્યની માહિતી છે, શું તમે જાણો છો, જેની વિગતવાર આપણે ડીપલી માહિતી મેળવીશું. જો તમે લેક્ચરમાં એન્ટ્રી મારી છે તો આખો લેક્ચર જોશો, તમને ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી માહિતી મળી રહેશે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે એ આપણી સાથે જોડાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ટેટ વનની સારી એવી તૈયારી કરાવી હતી, બરોબર છે? એકદમ ફ્રી લેક્ચર સિરીઝ તમને યુટ્યુબ ઉપર આપી હતી, તેનો ઘણો બધો લાભ છે એ તમને બધાને ટેટ વન તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ જે પરીક્ષા યોજાણી હતી એમાં સારો એવો બેનિફિટ થયો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ટેટ વનનું રિઝલ્ટ ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, ટેટ વનનું રિઝલ્ટ તમારું જાન્યુઆરીમાં આવશે, બરોબર છે? પછી એની આન્સર કી છે શોર્ટ ટાઈમમાં છે એ આન્સર કી પણ આવી જશે, જેમાં તમે પેપર સોલ્યુશન મોસ્ટ ઓફ છે તમે લોકોએ કરી લીધું છે, છતાં પણ આન્સર કી આવે એટલે તમારે એક બે માર્ક આગા પાછી થાય, એટલા માટે આન્સર કી આવે ત્યારે ફરજિયાતપણે બધા સોલ્યુશન કરજો. ડન છે? એટલે ટેટ વનનું સારો એવો બેનિફિટ ઘણા બધા વિદ્યાર્થીઓને સારા એવા માર્ક થાય છે. આપણી યુટ્યુબ લેક્ચર સિરીઝનો છે એ સારો એવો બેનિફિટ થયો છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે ટેટ ટુ ક્યારે આવશે એની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ટેટ ટુ ક્યારે આવશે, ટાટ એસ ટાસ એસ ક્યારે આવશે, ટેટ ટુના ફોર્મ ક્યારે ભરાશે અને સામાજિક વિજ્ઞાનવાળાએ શું ધ્યાનમાં રાખવાનું ટેટ ટુ અંતર્ગત, જેના વિશે આપણે વિગતવારની માહિતી મેળવીએ વિદ્યાર્થી મિત્રો. તો ટેટ ટુ વિદ્યાર્થી મિત્રો ક્રમશઃ ભરતી છે એ આપણે અગાઉ જોઈ ગયા શિક્ષક ભરતી, બરોબર છે? જેમાં મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓને છે હવે ફાળવી દીધું છે, બરોબર? એમાં સામાજિક વિજ્ઞાનવાળા છે એમણે શું ધ્યાનમાં રાખવાનું છે એની પણ આપણે વિગતવારની માહિતી મેળવીશું. સૌપ્રથમ તો ટેટ ટુ તમારી છે વિદ્યાર્થી મિત્રો વિધિન છે એ ત્રણથી ચાર મહિનાની અંતર્ગત ટેટ ટુ અને ટાટ એચએસ આવી શકે, બરોબર છે? બંને ડન છે. હવે તમે લોકોએ આ વિડીયો નથી જોયો તો યુટ્યુબ ઉપર આપણો આ વિડીયો છે એ પણ તમે જોતા હશો કે ટેટ વનની પરીક્ષામાં તમારું પેપર કેવું રહ્યું, કેટલા માર્ક હોય તો તમારો વારો આવે એની વિગતવારની ચર્ચા ત્યાં કરવામાં આવી છે. ટેટ વનની અંદર મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓને પંચ્યાસીથી સો માર્ક થતા હોય, અલા સોરી પંચ્યાસીથી નેવું, એ બધા જ વિદ્યાર્થીઓ એ છે એ તમારે આશા રાખવાની કે તમારો સો ટકા શિક્ષકમાં વારો આવી જશે પંચ્યાસીથી નેવું વાળા. હવે ટેટ વનનું પરિણામ છે પંદર જાન્યુઆરી સુધીમાં થશે, બરોબર જાહેર. અને હવે લેવાશે વિદ્યાર્થી મિત્રો હાઈસ્કૂલમાં ટાટ એસએસ, બરોબર? શોર્ટ ટાઈમમાં છે એ તમારી ધોરણ નવ, દસ અને અગિયાર બારની પરીક્ષાનું આયોજન થઈ જશે, બરોબર છે? હવે આ ટાટ છે ટેટની અંદર કેટલા ગેરહાજર રહ્યા હતા વિદ્યાર્થી મિત્રો? એકાણું હજાર છસો ને સત્યાવીસ છોકરાઓ છે એમણે ધોરણ એકથી પાંચની છે એ ટેટ વન આપી હતી વિદ્યાર્થી મિત્રો. ડન.
જે તમે જોઈ શકો છો કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ નવ, દસ અને અગિયાર બારની ટાટની પરીક્ષાનું લેવાનું આયોજન કરી શકે છે. આ પરીક્ષાનું જાહેરનામું સરકારની લીલી ઝંડી મળ્યા બાદ જાહેર થશે. બરોબર છે. જેટલા પણ ઉમેદવારો ટાટ એસએસની રાહ જોઈ રહ્યા છે એમને કહી દઉં કે શોર્ટ ટાઈમમાં છે તમારી ટાટ એસએસ એક શિક્ષક યોગ્યતા કસોટી છે એ લેવામાં આવશે. બરોબર છે, હાયર સેકન્ડરીની અંતર્ગત. અને ટેટ વન જે શિક્ષક યોગ્યતા કસોટી છે એ તારીખ જાહેરનામું છે ચૌદ ઓક્ટોબરના રોજ પ્રસિદ્ધ કરાયું હતું. ત્યારબાદ ઓગણીસ ઓક્ટોબરથી છે એ ફોર્મ ભરવાના શરૂ થયા હતા અને બાર નવેમ્બર સુધી ફોર્મ ભરાણા હતા. પછી એની મુદ્દત છે એમાં વધારો થયો હતો. દરમિયાન પીટીસી અને ડીએલએડ કરતા ઉમેદવારો માટે પણ ફોર્મ ભરવા માટેને મુદ્દત વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા તારીખ એકવીસ બાર લેવામાં આવી હતી અને એકવીસ બારના રોજ પરીક્ષા લેવાઈ ગઈ છે. બરોબર છે, ડન, ઓકે. હવે એનું પરિણામ છે પંદર જાન્યુઆરી આસપાસ લેવામાં આવશે. એટલે જેટલા પણ ઉમેદવારો ટેટ ટુની રાહ જોઈ રહ્યા છે એમને કહી દઉં કે ટેટ ટુ તમારી ત્રણથી ચાર મહિના અંતર્ગત આવશે. એમાં સામાજિક વિજ્ઞાનવાળાએ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે સામાજિક વિજ્ઞાનનું મેરિટ છે એ હાઈ રહે છે. બરોબર છે. મેં જોયું ઘણા બધા વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાનવાળા આ ભરતીમાં પણ સિત્તેર પ્લસ મેરિટ અમુક થાય છે છતાં પણ રહી ગયા છે. બરોબર છે. એટલે તમારે લોકોએ સામાજિક વિજ્ઞાનવાળાએ ટેટ ટુની જો તૈયારી કરતા હોય તો અત્યારથી જ તમારે તૈયારી શરૂ કરી દેવાની છે. કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે તો ટેટ વનનું પેપર તમે લોકો જોઈ લેજો, એ પેપરને ધ્યાનમાં રાખીને જ આપણે તૈયારી પ્રોપર વેમાં કરવાની છે. અને આ તૈયારી હું ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર કરવાનો છું, તૈયારી કરાવવાનો છું. બરોબર. એટલે બધા જ વિદ્યાર્થીઓ જોડાઈ જજો. આની શોર્ટ ટાઈમમાં વિધિન એક બે દિવસમાં ક્લાસ શરૂ થઈ જશે આપણા યુટ્યુબ ઉપર. અને સામાજિક વિજ્ઞાનની બેન્ચ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ સૌ માત્ર નજીવી ફીજમાં તમને બધાને પરવડે એવી રીતે. બરોબર છે. To the point authentic content છે એ આપણે આપીશું. આના માટે તમારે પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન, બરોબર છે. ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી નાખજો, લોગિન કરી નાખજો, રજિસ્ટ્રેશન કરી નાખજો. બેન્ચ આપણી સ્ટાર્ટ થશે એટલે હું ટેલિગ્રામ ગ્રુપમાં પણ જણાવી દઈશ. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, તેમાં ખાસ એટલે ખાસ જોડાઈ જજો. બરોબર છે. અને ટેટ ટુની ભરતી શોર્ટ ટાઈમમાં તમારે આવશે ત્રણથી ચાર મહિનામાં. ત્યારબાદ તમારા લોકોએ પ્રોપ અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવી પડશે. પછી ટેટ વનમાં તમને તૈયારીનો સમય મળ્યો ન હતો. અમુક વિદ્યાર્થીઓ એવી ફરિયાદ કરતા હતા કે સર ટેટ વનનું જાહેરનામું બહાર પડ્યું તરત પરીક્ષા લેવાઈ ગઈ, પણ આ આપણે ઘણા સમય પહેલાં તૈયારી કરી હોય ને તો આમાં વાંધો ના આવે. બરોબર છે. તમને બધાને ખબર છે કે ટાટ એસ ને ટાટ એસએસ ને ટેટ ટુ આવવાની છે, તો તમે એ લોકો અત્યારથી જ તૈયારી કરવા મળો, અત્યારથી જ. બરોબર છે. અત્યારથી જ તૈયારી કરશો, તમને સિલેબસ આપી દીધો છે એટલે એનો મતલબ એમ કે સો ટકા તમારી એક્ઝામ છે એ લેવાશે, બરોબર છે. હવે તમે જો અત્યારથી જ પ્રોપર વેમાં તૈયારી નહીં કરો તો પરીક્ષા આવશે, નોટિફિકેશન આવશે અને બે મહિનામાં તમારી પરીક્ષા લેવાઈ જશે. એ લોકો ફિક્સ જ હોય કે આ તારીખે પરીક્ષા, બરોબર છે. પછી તમે વાંચવા બેસો ને એકડો ઘૂંટવા બેસો તો તમારે કંઈ ભેગું નહીં થાય. એટલા માટે જો તમે ખરેખર શિક્ષક બનવા માગતા હો તો તમારે સિરિયસલી તૈયારી કરવી પડશે અને અત્યારથી જ તૈયારી કરવી પડશે, અને એ પણ અભ્યાસક્રમ મુજબ અને પ્રોપર વેમાં, બરોબર છે. તમારે મારા જો ડેમો ક્લાસ જોવા હોય તો પ્લે લિસ્ટમાં ટેટ વનના ઘણા બધા ક્લાસ આપ્યા છે, તમે જોઈ લેજો. ઘણા બધા વિદ્યાર્થીઓ એનો લાભ પણ લીધો છે, એ પણ ફ્રી લેક્ચર સિરીઝનો, બરોબર છે. ડન. તો આ બધા જ તમે જેટલા પણ સામાજિક વિજ્ઞાનવાળા છો એ સામાજિક વિજ્ઞાનવાળા વિદ્યાર્થીઓ એ છે એ ખાસ એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને બધાએ કોમેન્ટ કરવાની છે સામાજિક વિજ્ઞાનવાળાએ કે પીટીસીમાં, બીએમાં અને એમએના થઈને તમારે કુલ કેટલું મેરિટ બને છે પચાસ ટકામાંથી, બરોબર છે. ધોરણ બાર પીટીસી બી એમએમાંથી છે તમારે કેટલું મેરિટ બને છે પચાસ ટકામાંથી એ કોમેન્ટ કરવાની છે, બરોબર છે. કોઈને પચાસ ટકામાંથી છે એ ઓગણચાલીસ બનતું હોય, કોઈને ચાલીસ બનતું હોય, કોઈને એકતાલીસ બનતું હોય, બરોબર છે. અને બાકી તમારા પચાસ ટકા ગણાય છે તમારી ટેટના, બરોબર છે, એકસો ને પચાસ માર્ક. એના આધારે હું તમને કહી દઈશ કે તમારે જો અહીંયા એટલા મેરિટ બને છે તો તમારે અહીંયા એકસો પચાસમાંથી એટલા માર્ક લાવવા પડે તો તમારું મેરિટ એટલું બને, તો તમે લોકો મેરિટમાં આવી શકો, બરોબર છે. પાછલા વર્ષો નેક્સ્ટ ભરતીમાં, આગળની ભરતીમાં કેટલું મેરિટ રહ્યું હતું એનું બધું એનાલિસિસ કેટેગરી વાઇઝ, બરોબર છે, એ આપણે મૂકેલું છે યુટ્યુબ ઉપર, બરોબર છે. પ્લે લિસ્ટમાં જોજો, તમને ટાટ એસએસ ટેટના, ટેટ વનના, ટેટ ટુના ઘણા બધા લેક્ચર છે, ઢગલો લેક્ચર તમને જોવા મળશે. એટલે ખાસ એટલે ખાસ એની એકવાર વિઝિટ કરશો વિદ્યાર્થી મિત્રો. ડન. એટલે ટેટ વનનું રિઝલ્ટ છે પંદર જાન્યુઆરી સુધી વિદ્યાર્થી મિત્રો આવી શકે. ત્યારબાદ જો તમને વાત કરવા જાઓ તો ટેટ વનનું પેપર કેવું રહ્યું, કેટલા માર્ક વાળો આવી શકે, આ લેક્ચર પણ યુટ્યુબ ઉપર તમને જોવા મળશે. ડન. તો આ સમગ્ર પોઈન્ટની ચર્ચા થઈ કે ટેટ વન રિઝલ્ટ તમારું જાન્યુઆરીમાં આવશે, ટેટ ટુના ફોર્મ છે ત્રણથી ચાર મહિનામાં ભરાઈ શકે, ટાટ એસએસના પણ છે એ શોર્ટ ટાઈમમાં આવશે વિદ્યાર્થી મિત્રો. એનું નોટિફિકેશન જ્યારે રાજ્ય પરીક્ષા બોર્ડ લીલી ઝંડી આપશે ત્યારે બંનેના નોટિફિકેશન આવશે અને ટેટ ટુના ફોર્મ ભરાશે એટલે હું તમને ટેલિગ્રામ ગ્રુપમાં, યુટ્યુબ થકી બધી જ રીતે તમને જાણ કરી દઈશ. સામાજિક વિજ્ઞાનવાળાએ આ વખતે પ્રોપર વેમાં અભ્યાસક્રમ મુજબ ડીપલી તૈયારી કરવાની છે, કેમ કે એનું મેરિટ હાઈ જાય છે, બરોબર છે. એટલે જો તમે લોકો પ્રોપર વેમાં તૈયારી કરશો તો સો ટકા તમારો ચાન્સ રહેશે, બરોબર છે. લાસ્ટ ટાઈમ મેરિટ સિત્તેર પચાસ સુધી અટક્યું હતું સામાજિક વિજ્ઞાન એસએસવાળાનું, બરોબર છે. એટલે તમારે એકોતેર પ્લસ મેરિટ બનાવવાનું છે આ વખતે, તો તમે સો ટકા છે એ લાગી જશો. એના માટે તમારે શું કરવાનું છે, નોટિફિકેશન આવે પછી તૈયારી શરૂ નથી કરવાની, અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવાની છે. ખાસ એટલે ખાસ ધ્યાનમાં રાખજો, તમારે લોકોએ પ્રોપર વેમાં જો તૈયારી કરવી હોય તો અત્યારથી જ શરૂ કરી દેવાની છે, બરોબર છે? રાજ્ય પરીક્ષા બોર્ડ જ્યારે નોટિફિકેશન બહાર પાડશે ત્યારે હું ગ્રુપમાં પણ મૂકી દઈશ. ફોર્મ ભરવા બાબતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એની પણ માહિતી આપી દઈશ. અગાઉનું મેરિટ અને હાલમાં તમારે કેટલા માર્ક લાવવા જોઈએ એની પણ માહિતી આપી દઈશ. ટોટલ ટેટ ટુની માહિતી આપી દઈશ. ઉપરાંત ટેટ ટુના ક્લાસ પણ શરૂ થઈ જાય છે આવતા વીકથી, બરોબર છે? કમિંગ સૂન, એકદમ ફ્રીમાં યુટ્યુબ સિરીઝ ઉપર અને એપ્લિકેશન ઉપર આપણી બેન્ચ લોન્ચ થશે અભ્યાસક્રમ મુજબ, બરોબર છે? એમાં પણ તમે જોડાવા માંગતા હો તો જોડાઈ શકો છો. આ ટોટલ ખૂબ જ અગત્યની માહિતી છે એ મેં તમને આપી દીધી. જો તમને ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાય અને ટેટ વનનો લેક્ચર સિરીઝનો જેવો લાભ લીધો એવી જ રીતે ટેટ ટુ લેક્ચર સિરીઝનો લાભ લે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે, ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર. Thank you મિત્રો, મળીએ.